નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, હું Mansukh Baraiya સ્વાગત કરું છું તમારું અમારી ચેનલ યોજના સહાયકારી પર. મિત્રો, આજે તમને વાત કરવાની છે ખેતી કરવા માટે ટ્રેક્ટર અને પાવર ટીલર ખરીદવા સરકાર તરફથી મળતી સહાયની. પરંતુ તેના વિશે વધુ જાણીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ યોજના સહાયકારીને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઇબ કરી લો અને સાથે સાથે બેલ આઇકોન ઉપર પણ ક્લિક કરી દો, જેથી કરીને અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો મિત્રો, જાણીએ ટ્રેક્ટર અને પાવર ટીલર ખરીદવા માટે કેટલી સહાય આપવામાં આવે છે તેના વિશે. તો સૌથી પહેલાં વાત કરીએ ટ્રેક્ટર વિશે. બે હજાર દસ સુધી ખેડૂતોને ટ્રેક્ટર ખરીદીમાં સહાય માટે ગુજરાત રાજ્યમાં કેન્દ્ર સરકાર દ્વારા પુરસ્કૃત યોજના અમલમાં હતી, પરંતુ ટ્રેક્ટરની જરૂરિયાતને ધ્યાનમાં રાખી રાજ્ય સરકારે ખેડૂતોની માંગને પહોંચી વળવા એજીઆર ફિફ્ટી યોજના બે હજાર અગિયારથી અમલમાં મૂકી છે. ચાલીસ હોર્સ પાવર સુધીના ટ્રેક્ટર લેવા માટે કુલ ખર્ચના પચીસ ટકા અથવા પિસ્તાલીસ હજાર રૂપિયા એ બેમાંથી જે રકમ ઓછી હશે તે સહાય પેટે આપવામાં આવે છે. જ્યારે ચાલીસ હોર્સ પાવરથી વધુ અને સાઠ હોર્સ પાવર સુધીના ટ્રેક્ટર માટે કુલ ખર્ચના પચીસ ટકા અથવા સાઠ હજાર રૂપિયા એ બેમાંથી જે રકમ ઓછી હશે તે સહાય પેટે આપવામાં આવશે. ખેડૂતે સરકાર દ્વારા નક્કી કરાયેલ કંપનીનું મોડેલ ખરીદવાનું રહેશે. આ યોજના દ્વારા તમામ સહાય રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે અને રાજ્યનો કોઈપણ ખેડૂત લાભ લઈ શકે છે. ટ્રેક્ટર માટેની સહાય મેળવવા માટે જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીનો સંપર્ક કરવાનો રહેશે. તો મિત્રો, આ થઈ વાત ટ્રેક્ટરની. હવે વાત કરીએ પાવર ટીલર ખરીદવા માટે મળતી સહાય વિશે. તો આઠ હોર્સ પાવર સુધીના પાવર ટીલર ખરીદવા માટે નાના કે સીમાંત અને મહિલા ખેડૂતને કુલ ખર્ચના પચાસ ટકા અથવા પિસ્તાલીસ હજાર રૂપિયા એ બેમાંથી જે રકમ ઓછી હોય તે સહાય પેટે આપવામાં આવે છે. જ્યારે અન્ય ખેડૂતોને કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા છત્રીસ હજાર એ બેમાંથી જે રકમ ઓછી હોય તે સહાય પેટે આપવામાં આવે છે. આઠ કરતાં વધુ હોર્સ પાવરના પાવર ટીલર ખરીદવા માટે નાના કે સીમાંત અને મહિલા ખેડૂતને કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા સાઠ હજાર એ બેમાંથી જે રકમ ઓછી હોય તે સહાય પેટે આપવામાં આવે છે. જ્યારે અન્ય ખેડૂતોને કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા અડતાલીસ હજાર રૂપિયા એ બેમાંથી જે રકમ ઓછી હોય તે સહાય પેટે આપવામાં આવે છે. ટ્રેક્ટર અને પાવર ટીલરની કિંમત રાજ્યમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ હોવાને કારણે નાના કે સીમાંત ખેડૂતો ખરીદી શકતા નહોતા. જેથી રાજ્ય સરકારે જે તે મોડલ સમગ્ર રાજ્યમાં એક જ કિંમતે અને સ્પર્ધાત્મક ભાવો સાથે તમામ ખેડૂતોને મળી રહે તે માટે બે હજાર પંદરથી ટ્રેક્ટરની કંપનીઓને નિયત કરેલ છે.
વધુ માહિતી માટે તમારા જિલ્લાના ખેતીવાડી અધિકારીશ્રીનો સંપર્ક કરવો અથવા ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક પર જઈને માહિતી મેળવી લેવી.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, અમારી ચેનલ યોજના સહાયકારીને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું નવી યોજના અને નવી માહિતી સાથે.